આધ્યાત્મની આહલેખ સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સંસ્કૃતિ સંવર્ધન સેવાની સુવાસથી મહેકતા આ મંદિરના ઐસીમા પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ઉત્સવના પ્રથમ દિવસે ગઈકાલે શુક્રવારે રથયાત્રાના પર્વે મંદિર પરિસરમાં પૂજ્ય સંતો ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાત્રે મંદિર નિર્માણની સ્મૃતિ સભા યોજાઈ હતી આજના દ્વિતીય દિવસે વહેલી સવારે પ્રભુ પ્રતિમાઓની પાટોત્સવની વિધિમાં સંસ્થાના સદ્ગુરુ સંત પૂજ્ય વિવેકસાગર સ્વામી સાથે

બ્રહ્મ શાસ્ત્રીજી શાસ્ત્રજી મહારાજ જેમણે આ ચતુર્થ મંદિર અને તારીખ હતી બાર જુલાઈ ઓગણીસો છેલ્લા વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે જ્યારે જ્યારે સમાજની અંદર કુદરતી હોનારત થઈ હોય તે પછી ઓગણીસો નો દુષ્કાળ હોય કે પછી કોરોના મહામારી હોય કે જયારે જયારે વડોદરામાં પૂર આવ્યું હોય હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે અનેક અનેક લોકોના લોકોના જીવન પરિવર્તન આ થયા છે જીવનમાંથી વ્યસનો છૂટ્યા જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રગટી છે અને ઘરની અંદર પારિવારિક શાંતિ પણ સ્થપાય છે સાથે સાથે આ મંદિર ઉપરાંત શહેરની અંદર પાંત્રીસ જેટલા વિવિધ પ્રકારના હરિમંદિર એટલે કે સંસ્કાર ધામનો વિકાસ પણ આ મંદિરની પ્રેરણાથી જ થયો અને આજુબાજુના વડોદરા ગ્રામ્ય પંથકમાં વિકાસ થયો છે તેનું પણ મૂળ પ્રાપ્ત કર્યો ત્યારબાદ ઠાકોરજીની વેદોક્ત વિધિ મુજબ આપણે અભિષેક વિધિ પાટોત્સવ વિધિ પણ કરી જેના લીધે ભગવાનનું દિવ્ય ઐશ્વર્ય સામર્થ્ય આપણી અંદર પણ આવે અને આપણી અંદર ભક્તિ વધારે દ્રઢીભૂત થાય

આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ શ્રી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ